બોલો રાજેશ્વર ભગવાન કી, અર્બુદા માત કી, ભારત માતા કી. આજે સમસ્ત આંજણા ચૌધરી પરીવાર વડગામડા ખાતે આજના નાતગંગા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત થરાદનું ઘરેણું અને વિશેષ આપણા વડીલ, પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી આદરણીય શ્રી પરબતભાઈ સાહેબ, બનાસ બેંકના પૂર્વ ચેરમેન આદરણીય શ્રી અણદાભાઈ સાહેબ, રાજપૂત સમાજના અગ્રણી આદરણીય શ્રી ડીડી રાજપૂત સાહેબ, મંચસ્થ સૌ સંતશ્રીઓ, મંચસ્થ બધાના નામ લઈ શકું એવા તમામ સમાજની ધોળી તલી સમાન વડીલો, અગ્રગણ્ય રાજકીય આગેવાનશ્રીઓ, સમાજમાં ખૂણે ખૂણાથી પધારેલા સમાજના વડીલો, યુવાન દોસ્તો અને માતૃશક્તિ. जो अमीरी होती है अंतर की, वो कोई महालय में नहीं होती। जो मदहोशी होती है आंखों में, वो सुरालय में नहीं होती। શીતળતા પામવાને માનવી શાને માટે જાય છે હિમાલય? જે શીતળતા અને સંસ્કાર હોય છે સમાજની હાજરીમાં, એ હિમાલયની ગોદમાં પણ હોતા નથી. આવી સમાજની નાતગંગાને સૌપ્રથમ નતમસ્તક થઈને વંદન કરું છું. સાથે સાથે આજે આપણને સૌને બોલાવીને આપણા પરિવારના ભાઈઓએ, ચૌધરી ભાઈઓએ જે મેળાવડો કર્યો છે, એ પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમની કાયમી પ્રગતિ થાય અને સંસ્કાર જળવાઈ રહે એવી મા અર્બુદાને પ્રાર્થના કરું છું. મિત્રો, ભારત વર્ષમાં અને સંસ્કાર સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં અઢારે આલમ પોતપોતાના રસ્મ અને રિવાજ પ્રમાણે જીવન જીવતી હોય છે. આપણો પણ એક અલાયદો આંજણા સમાજ મુઠ્ઠી ઊંચેરો સમાજ છે, જેને ઉજળો સમાજ કહેવાય. કોકને આપીને રાજી થાય, ક્યારે લઈને રાજી ન થાય એવો એક સમાજ. અને એ સમાજના જ્યારે દર્શન કરવા મળે ત્યારે મસ્તક આપોઆપ ઝૂકી જતું હોય છે. અઢારે આલમ આપણી પાસે મીટ માંડીને બેઠી હોય ત્યારે આપણી કંઈક ને કંઈક વિશેષ જવાબદારી થાય છે. 21મી યુગ આધુનિક યુગ છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. આપણે પણ પ્રગતિ કરીએ છીએ, દુનિયા પણ પ્રગતિ કરે છે, પણ પ્રગતિની સાથે સાથે સંસ્કાર અને સંસ્કૃતિની સાથે લઈને આપણે ચાલીએ એવી સમય અને સમાજ અને દેશની માંગ છે. મિત્રો, ગમે એટલા આગળ વધી જઈએ, પણ આ આપણા સંસ્કાર રૂપે આપણો મૂળ, આપણા વડવાઓની જે સંસ્કારની પ્રણાલી છે એમાં જોડાયેલું રહે, આપણા ગામડાઓની સાથે જોડાયેલું રહે, આપણા વતન સાથે જોડાયેલું રહે, એ પણ ખૂબ જરૂરિયાત છે. ઘણી બધી પ્રગતિ થઈ છે, ઘણી બધી થવાની છે. અભી તો માપીએ મુઠ્ઠી ભર જમીન, સારા આસમાન બાકી છે. અને ખૂબ સમાજ પ્રગતિ કરે. અને જ્યારે જ્ઞાનની પૂજા છે, જ્ઞાનની સદી છે, ત્યારે જ્યાં પણ મળે, જ્યાંથી પણ મળે, ત્યાં જ્ઞાન લઈને આપણે આગળ વધીએ. સ્કિલ, ટેકનોલોજી અને કૌશલ્યનો જમાનો છે, માટે આપણે જેમ ગાડરિયા પરિવારની જેમ ન તણાઈએ, પણ ચોમુખી વિકાસ થાય, આપણો સામાજિક વિકાસ થાય, રાજકીય વિકાસ થાય, આર્થિક વિકાસ થાય, શૈક્ષણિક વિકાસ થાય અને ચોમુખી વિકાસ કરી અને આપણે આ દેશમાં કંઈક સારા સમાજ તરીકે પ્રસ્થાપિત થઈએ, સર્વશ્રેષ્ઠ સમાજ બની અને અઢારે આલમ આપણી પાસેથી કંઈક ને કંઈક મેળવી શકીએ અને આપણે પણ દરેકનું માર્ગદર્શન કરીને આગળ વધી શકીએ એવી મા અર્બુદા આપણને શક્તિ આપે એવી પણ આજના તબક્કે શુભકામના વ્યક્ત કરું છું. મિત્રો, દુનિયામાં આગળ વધીએ, એક સમાજ આગળ વધે પણ બીજી સમાજો આગળ ન વધે તો આપણી ઈર્ષ્યા થાય. માટે જ્યાં પણ પ્રગતિ કરીએ, જે પણ જગ્યાએ પ્રગતિ કરીએ, બીજી સમાજોને પણ સાથે લઈને જઈએ અને આપણા વિચારોની સાથે એમને તાલમેલ મિલાવીને આપણી સાથે ને ખભે ખભો મિલાવી અઢારે આલમ આપણે પ્રગતિ કરીએ અને પછી આપણું મૂળ આ વતન સાથે અને સંસ્કૃતિ સાથે જોડાઈ અને મુઠીરા ઊંચેરા માનવી બનીને ભારત વર્ષને સર્વશ્રેષ્ઠ બનાવીએ એવી વાત સાથે ફરીથી અમારું અહીંયા સ્વાગત કર્યું, અમને બોલાવ્યા અને નાથ ગંગા જે દેખવાનો મોકો આપ્યો એ બદલ આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો, આપને નતમસ્તક થઈને વંદન કરું છું. જય હિન્દ, જય ભારત, જય અર્બુદા.
आभार। न पूछो मेरी मंजिल कहाँ है, अभी तो सफर का इरादा किया है, न हारूंगा हौसला उम्र भर, ये मैंने खुद से वादा किया है। આભાર Mangilal Patel સાહેબ.